નિષ્કલંક મહાદેવ। ભાવનગર જિલ્લાના કોળિયાક ગામે નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ચમત્કારથી ભરપૂર છે. ચોવીસ કલાકમાંથી બાર કલાક જ્યારે દરિયાની ભરતી હોય છે ત્યારે આ મંદિર દરિયામાં ગરક થઈ જાય છે. ફક્ત સ્તંભ અને ધજાના જ દર્શન થાય છે અને બાકીના બાર કલાક જ્યારે દરિયાની ઓટ હોય છે ત્યારે દરિયામાં એકથી દોઢ કિલોમીટર ચાલતા ચાલતા અહીં દર્શન કરવા જવાનું હોય છે. પાંચ શિવલિંગના દર્શન થાય છે. મિત્રો, એવું લાગે છે કે જાણે દરિયો પણ ભક્તોને દર્શન માટે જગ્યા કરી આપે છે. એક વખત આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પૌરાણિક માન્યતા પ્રમાણે કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો દ્વારા જ્યારે કૌરવો મરાયા, પોતાના જ હાથે પોતાના ભાઈઓ માર્યા ગયા, તેથી તેમને કલંક લાગ્યું. પાંડવો પણ ગ્લાનિ અનુભવતા હતા. પાંડવો શ્રી કૃષ્ણ પાસે જાય છે ત્યારે શ્રી કૃષ્ણ પાંડવોને એક કાળી ગાય અને એક કાળી ધજા આપે છે. શ્રી કૃષ્ણ પાંડવોને ગાયની પાછળ પાછળ જવા કહે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે જગ્યાએ કાળી ગાય સફેદ રંગ ધારણ કરે અને કાળી ધજા સફેદ બની જાય ત્યાં તમારે મહાદેવની પૂજા કરવી, તેથી તમારા પર લાગેલું આ કલંક દૂર થશે. પાંડવો ગાય અને ધજા સાથે અનેક સ્થળે ભ્રમણ કરે છે, પરંતુ ગાય અને ધજાના રંગમાં કોઈ જ ફેર પડતો નથી. પરંતુ જ્યારે તે ભ્રમણ કરતાં કરતાં ભાવનગર જિલ્લાના કોળિયાક ગામે આવે છે ત્યાં કાળા રંગની ગાય સફેદ થઈ જાય છે અને કાળી ધજા પણ સફેદ થઈ જાય છે. આથી પાંચેય પાંડવો અહીં શિવલિંગની સ્થાપના કરે છે અને ભગવાન શિવની આરાધના કરે છે. ભગવાન શિવ પાંચેય પાંડવોને દર્શન આપે છે. મિત્રો, અહીં પાંડવો પર લાગેલું કલંક દૂર થાય છે, તેથી આ સ્થળને નિષ્કલંક મહાદેવ કહે છે. અહીં ભાદરવી અમાસે બહુ મોટો મેળો ભરાય છે. તિથિ અનુસાર દરિયામાં ભરતી ઓટ આવે છે. ઓટ વખતે ભગવાન શિવની પાંચેય લિંગના દર્શન થાય છે. ભક્તો શ્રદ્ધાભાવથી અહીં આવે છે, પૂજા કરે છે અને પરમ શાંતિનો અનુભવ કરે છે. ઓમ નમઃ શિવાય.